અરે મારી જાન, કોઈ ટેન્શન લે રહ્યો.
નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે આપણો મહેશભાઈ વણઝારા અને આ વિડીયો જોરદાર કોમેડી વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમે પૂરો જોજો તો મજા આવશે, બાકી મજા આવશે નહીં તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કરીએ આપણે ચાલુ. તો
Ladies and gentlemen, are you ready?
પાટિયા સાપ છે ને ભાઈ નપાસ છે, એ તને ખબર પડે છે?
હોય તું સમજ્યો ના.
એ તો મને ઠા છે કે તે સમજાય ને ત્યારે અમે નતા સમજ્યા, ત્યારે અમે ડફોળ હતા. પણ હવે વાત એ છે કે તે ઘણો સમજાય, હું નતો સમજ્યો. પણ હવે શું કરવું મારે, એ મને કે મુદ્દાની વાત હીરી છે.
વાત તું મોન્યો ના.
આહા, અલ્યા તને તો સમજાય સમજાય મોત આવ્યો, પણ મારો ડોહો મને ઘેર મારી નાખે છે, તારાથી સમજણ નથી આવતી. અને વાત રહી કે આ ઘરમાં કાયમના ડખા ડોહો તોડી નાખે છે ને બૈરો ઘરમાં પહેવા નથી દેતો.
તારે આશે વખા.
મારા હાળીને છોડીની હાડુની છોકરાની સોગન ખાઈને કોસો, પણ હવે કરો તો કરો શો?
હવે મંજીરા.
વાત કો તમને કે વંજીરત હું ઘણાય વગાડ્યું, કારણ કે એ તો મારો હાનો છે વગાડવાનો. પણ આજથી 300 વર્ષ પહેલા મકન લોટ પૈસો હતો, શે ખબર જ્યાં તો જ્યાં ચોય.
તારી જાનુડી વેતરી ગઈ.
એ તો તારી વાત લાખ રૂપિયાની કે આ ગર્લફ્રેન્ડ બનાવવાને છોકરીએ પાછળ ફરો એટલે રોવાના દાડા આવે.
તો ચડતો તને ચટકો.
મારો સ્વભાવ છે ને એક નંબરનો કૂતરા જેવો છે.
કંટ્રોલ.
તો ચેમ રોવે છે પણ?
janudi parni bije.
એ તો પન્ને તારા ભરોસે થોડી કોઈની છોકરીઓ બેઠી રહે. પણ હવે શું કરવાનું? એ તો કે
vagadi nakho dj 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 D.
એ કોક કહેતી હતી ને તારે છાતી ઉપર માથું રાખીને ગભા ઉપર હાથ રાખીને કોક તને એવા વાયદા કરતી, શું કહેતી હતી?
ભાઈ હાથ ચુકવ, હું કહેતી હતી મને?
કો શું કહેતી હતી?
અરે મારી જાન, કોઈ ટેન્શન લે રહ્યો.
છે આ દુનિયામાં છોકરીઓનું જ ટેન્શન છે, બીજું કોઈ નથી.
થારી હું તો થારી છું.
એ તારી તો તારી, પણ તને તો રમાડી ગઈ, તને ખબર પડે એક મિનિટમાં રમાડી ગઈ.
વાર્તા કરી ગઈ.
પણ એમાં કેવું હોય મારે ભાઈ, તારી ભૂલ નથી. આમાં છોકરીઓ મેકઅપ કરીને આવે ને એટલે આપે એવા છેતરાઈ જાય. બાકી હોય તો ઈ તો ડોમર જેવી જ હોય છે બધી, આપણને ખબર હોય. પણ આપે શું કે એના રૂપને. પણ હવે રોમત બધું સારું થાય છે. શું થાય છે તને?
આતડી મારી બળી છે.
ઓતડી તો બળે, કોકની બાળો તો તમારી ઓતડી બળે. અને વાત રહી છે કે હવે પડવું છે, લવ બવ કરવો છે, કોઈ પ્રેમમાં પડવું છે?
એ ગાય થઈ ગયા, ગાય થઈ ગયા.
આ પ્રેમમાં તો ભલ ભલા ગાયો થઈ ગયા છે, પણ તો મારકણી છે કે હાદી થઈ મને ઠા નથી. હા, શું કહે છે કે તું હવે લવ નહીં કરે એવું?
સોગન હું તો ગોડી સંત થઇ ગયો.
એ તો વાત માની કે તમે શોખીન ગાધા, પણ વાત રહીએ મારું કહેવું તો મન ગોડા ભાઈનું કીધું તો મોન
તમે તો ભિખારી કર્યા.
તો ચોક ધંધે તો 300 રૂપિયા મજૂરી મળશે.
આપણાથી નો થાય,
જોરદાર છોકરી છે, તમારે લાયક કાળી કાળી ભટ. એક વાર ખાલી વાત કરી મારા ભાઈ.
નહીં મેળવે બીજે ટ્રાય કરો.
સારું, તો બીજી ટ્રાય કરશો. તો હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. અને અમારે કોઈ પણ કલાકારથી પર્સનલ દુશ્મની નથી, એક મનોરંજન માટે છે. ઓરિજિનલ ગીતની લિંક નીચે આપે જ છે, બધા ગીતોની લિંક નીચે આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો એ પણ ગીતોને. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.